નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના ચોકાની અને વાહનની હરાજી લઈને. વાહનમાં જે ત્રણ જ વાહન હતા તો અડધી ચોકાની હરાજી ઉતારી છે. બજારમાં સારા છે આજે. સફેદ તલમાંય તે અને કાળામાંય તે. કાળામાં ચુમ્માલીસ પિસ્તાલીસના નામ પડ્યા છે, સફેદમાં ચોવીસ પચીસના નામ પડે છે. સુપર માલ હોય તો સાડા પચીસ પણ થાય. તો ચાલો હરાજી જોઈ લઈએ. જનરલ બજાર સફેદ તલના છે બે હજારથી ત્રેવીસો પચાસ અને કાળાના પાંત્રીસોથી બેતાલીસો.
મારે લખવું છે.
બાવીસો ને પંચ્યાસી,
ભલે કેટલા થયા ભાઈ?
બાવીસ પંચ્યાસી.
મારું ઘર ને ઘીણું છે ને. સરદાર યાર. ધંધો ઈ જ છે અહીંયા. એ નંબર હું મારો તમારે અઢાર ચોકો ને ઓલા હોળ ચોકો કાળામાં.
ધંધો છે જ ને ભઈલા, ગઈટ તો કોઈ
હું કેમ કરે મોન્ટુભાઈ અત્યારના પોરમાં ગરમ નહીં નહીં, એવી રીતે નહીં.
ચારસો પચાસ ભાઈ, ચારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
માલ આવશે તારું.
હાલ ચારસો ભાઈ, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો મોટું ચારસો.
બસો કાઢો ને.
ચારસો બસો નો ફેર કેવી રીતે પાંચસો થાય?
ચારસો હાલ.
પાંચ
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ. બે ચારસો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, પચાસ.
કિરીટ રસિક ને હા, કિરીટ રસિક અઢાર ચોકો.
ચુમ્માલીસો સાઠ, ચુમ્માલીસ સાઠ.
ના ના, બસ એ બધું યાર, તું યાર એટલો સમજદાર છોકરો, અને બધું તને કહેવાય પાકું છે જ તું.
દાદા લખું દાદા ત્રેવીસો.
અરે વાત કરી લીધી.
ભાઈ ત્રેવીસો અલે મોટો.
આ ધીમે કાળામાં કિરીટ રસિક કરવાનું ને.
ઢગલો કરવાનો છે, એનું આયલું સારું મોડું છે.
એકવીસ પંચ્યાસી.
એકવી પંચ્યાસી,
મોરે મોરી જાય ને, મોરી તૈયાર થઈ ગયો. હાલો અઢારસો બે પચાસ ભાઈ, બે હજાર પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ પંચાવન, સાઠ સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પચાસ, સાઠ, સિત્તેર, પંચોતેર. ભાઈ એકવીસો ને પંચોતેર રૂપિયા બજાર જ ના કરો.
એકવી પંચોતેર. બજાર સારા છે.
આ એ ફૂટ કાઢે છે, બોલ કે હેડો દવા લેવા. એના ભાવ નથી ક્યાંય વેચી નાખ ગઈ. એ ફોન કાપી નાખ.
એકવીસો ને સાઠ.